નમસ્કાર મિત્રો, તારીખ છે 25 ફેબ્રુઆરી 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગલ્ફ ફૂડ પહેલાં જીરું બજારમાં તેજીનો માહોલ જોવા મળ્યો છે અને મને 50થી લઈને 100 રૂપિયાનો ઉછાળો આપણને જોવા મળ્યો છે. દુબઈમાં ગલ્ફ જે ફૂડ છે તેમાં જીરુના વેપારો સારા થયા તેવી ધારણાઓ નિષ્ણાતો કરી રહ્યા છે. જીરું બજારમાં મજબૂતાઈનો માહોલ રહ્યો હતો અને ગલ્ફ ફૂડ આજથી એટલે કે સોમવારથી શરૂ થઈ રહ્યું છે અને જીરુના વેપારો આ ફૂડમાં સારા થવાના નિકાસકારોની આશા છે. જીરુમાં ભાવ ગત વર્ષની ધારણાએ નીચા હોવાથી જીરું બજારમાં આ વર્ષે જે ફોરવર્ડના વેપારો સારા થયા હોવાની ધારણાઓ છે. આ ધારણા મુજબ નિકાસના વેપારો થશે તો બજારને ટેકો મળશે. જો નિકાસના વેપારો ક્યાંય ભાવથી ઓછા થાય છે તો તેના ઉપર બજારનો આધાર રહેલો છે. બીજી તરફ હવે નવા જીરુની આવક પણ હવે એક જ સપ્તાહની અંદર વધી જાય તેવી ધારણાઓ છે. જો સૂકા માલ આવશે તો બજારમાં વેપારોની શરૂઆત થાય તો સારા માલ આવે પણ તેવી પણ ધારણાઓ છે. જીરું બજારમાં જે હવે તેજીનો માહોલ ધીમે ધીમે શરૂઆત થઈ રહી છે અને જીરું બજારમાં એવરેજ ખેડૂતો પાસે નીચા ભાવ હોવાથી વેચવાલી પણ ઓછી આવી શકે છે. ઊંઝામાં નવા જીરુનો આજે 35 બોરીની આવક હતી અને ભાવની વાત કરીએ તો 20 કિલોના જે 2 4000 રૂપિયાથી લઈને 4300 રૂપિયા સુધી જોવા મળ્યા હતા અને 4 કિલોમાં જે 3300થી લઈને 3800માં જોવા મળ્યા હતા. રાજકોટમાં નવા જીરુની 30 બેગની આવક સામે ભાવની વાત કરીએ તો ભેજવાળા જીરુના ભાવ 3000થી લઈને 3500 રૂપિયા જોવા મળ્યા હતા અને જે સારા જીરુના ભાવ છે તેની વાત કરીએ તો 4000 રૂપિયાથી લઈને 4400 રૂપિયા. હવે જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો માર્ચનો વાયદો છે છેલ્લે 21,775ની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.